દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, અત્યારે જો આપણે રોડે હેલા જ આવી છે. આ ધરાઈને સડક છે, સડક હું રોડ છે. અને આ લપાટીવાળાની બકરી છે કલાભાઈની. રોડ હજી બન્યો જ છે ડામરનો. આ ઘણા સમયથી બની ગયો હતો, પણ પાછો નવો બનાવ્યો. માથે જો ડામર પાથર્યું છે, ટ્રેક્ટરે આ પડ્યું જો ડામરનું. અને આપણે આ વાહેલા હાઈકે જ આવી, હજી વાહે હાયલા આવે ઢોર ને બકરાવાળા. જોઈ લ્યો મિત્રો, આ ડામરનું ટ્રેક્ટર. આમાં ડામર બનાવતા હોય, શું બનાવતા હોય કોને ખબર. આ રસ ડામરનો ઠેઠ લગી બનાવી લીધો, મોણ પરના પાદરથી ને ઠેઠ ધરાઈને સડક, ધરાઈને ગામ લગી ડામરનો રોડ નાખ્યો છે. હવે કેટલા ભર લગી હાલે કોને ખબર. એ આ ઓલપાટીવાળા ભરવાડ આવ્યા છે, ફોન લઈને, ખૂટીઓ લઈને. આ મારા કાકા છે. હું કાકા?
ખાધેલું હોય ક્યાંય?
ના ના, તમે હોય ને. તો મિત્રો, ધરાઈને સડકે હતા. હવે ઠેઠ અમારા ઘર પાસેથી ક્યાંય લાંબી લાંબી 1 કિલોમીટર ગાવું છે. હવે જવાનું છે ઠેઠ સીમાડે, વાઈવના હું ભેરડીને માર્ગે સીમાડે જવાનું. તો લાંબી લાંબી એક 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 હાલી જાય ને અડધો કાપલો વાળ્યો છે ને હાલતા નહીં, વાયેલા બધા વાળ્યા છે. એ બીજા કપામાં અમારે ગૌમાંથી જ જવાના. 350 છે ને, 350 400, એમાં થોડીક ગૌ લઈને બીજા કપામાં મોકલવાની છે ને આ એટલી લઈને આમ વહી જવાના. ગમે એની હોય, જેની હોય એની. એવી રીતના કર્યું. વાહે ન હાલે ને એને ત્રણ ચાર ચાર ગોવાળ એમાં છે, બીજા બધા આમાં જાજી ગૌમાં. અને ઠેઠ જવાનું જ બહુ આઘું ઉપર વા સીમાડે. ઠેઠ ગામની ઓલી સાઈડ હતા ધરાઈને સડકે, ન્યાય સીમાડો હતો અને આ અમારા સીમાડે જવાનું છે. લાઈવના માર્ગે સીમાડો છે ત્યાં 3 કિલોમીટર. તો ચલો કન્ટિન્યુ રહેજો. અને ભાત કાંઈ આવી છે ત્યાં, અહીંયા નહીં ક્યાંય ખાવાનું. ઠેઠ આવી છે કપામાં જઈને મૂકી દેવું ને ત્યારે ભાત આવી છે. તો ચલો કન્ટિન્યુ રહેજો મિત્રો. તળાવમાં બેહાર્યા હતા, અહીંયા 600 બેહારી હતી, આજ આ 300 જ બેહારી છે. અને અડધી થોડીક લઈને ગયા છે, વાહેલી ન ચાલતી ને ડોબાની બધી. એ ગામ પાસે થોડુંક ખેતર છે ત્યાં ગયા છે. અને અમે ઠેઠ 3 કિલોમીટર આઘું ખેતર છે ને ત્યાં જવું પડે એમ હતું, એટલે આવ્યા છે. મોહિલા બધા વયા ગયા કે તું વાહેલા લેતા આય, ઊભા કરતા આય અને ગાયમ ઘા લઈ લઈ જાય. તો જો અહીંયા ડાટો થઈ ગયો, જો તમે માંડ માંડ હાલી શકે ને થોડુંક જ હાલે એવું કેડી છે ને એટલે. અને ગાવું થોડીક હાથરી છે, બધા જે ભાગવાવાળા હતા ને વયા ગયા. તો ચલો કપામાં જઈને તમને બતાવું, હાકેડ છે એટલે હાલવામાં. તો ચલો કન્ટિન્યુ રહેજો, બતાવું તમને.
આ સાઈડે હું બેઠો હતો ને અહીંયા, આ કપામાં મૂકી દીધા ઢોર કયું ના. બે વળામણ સાર નાખી, તાર છે એટલે બેહવાનું છે. તો ઓલા સાદા તાર છે, કાંટાવાળા નથી, એટલે અહીંયા હૂતો તો સાહેબ. તો ભૂંગળા વાહે કપામાંથી આવી ગયા ને કાંઈ ખબર જ ન રહે, અહીં ઠેઠ પૂગી ગયા. અને હું અહીંયા જ હૂતો હતો. બતાવું તો આમ ભાગ્યા તેગડ્યા ને એટલે આમ ભાગ્યા, ઢોરે ભડકી ગયા, વયા ગયા વાહેલા શેઠે. અને હવે આવ્યા છે અહીં પાછા. બતાવું ભૂંગળા કયું ના આમ તેગડા છે, ક્યાં ગયા કોને ખબર. બતાવું તમને, એટલામાં જ ક્યાંક ખખડે અવાજ આવે છે. ઠેઠ પાસે આવી ગયા ભૂંગળા. અહીં કુંડી ઉપરથી બતાવું. છોર્યું આ લાઈનમાં, આમાં કેમેરામાં નથી દેખાતું, કપાસ છે ને એટલે જોર્યું વૈસો વૈસ ઊભું છે. બે ત્રણ હતા તો એક જ દેખાણું. કાંઈ વાંધો નહીં, આપણે અહીં બેસી જઈએ પાછા. હતા અહીંયા હોઈ જઈએ અડ્ડે. તો આવ્યા રાખશે તગડશું તો વયા હતા. ઠેઠ મિત્રો અહીં પાસે ઠેઠ અહીંયા વી એવું ઉડખારો કર્યો ને ત્યારે જ ગયું પાછું માંડ માંડ ભડકીને, નગરી જાતે નહીં. અને કપા કેવો છે કોમેન્ટ કરજો. લીલો સારો છે, ખડે સારું છે. તો અડધી વળામણ હાજી રાખી છે, એમાં સા મૂકશું ને ત્યારે જવા દેવું. તો ચલો એ તમને બતાવું હમણાં. આ તો ન બતાવ્યો, ખાઈ ગયું ગવું. જોર્યું ભૂંડ, જો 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 ગયું, જો જો બતાવું, દેખાય છે, જો ખાય દંડાની ઓલી બાજુ. બસા હતા છે, આ એક એક છે અને એની વાહે બસા છે, બે ત્રણ તો બસા દેખાણા. જુઓ સારું થયું ગયું, ને કે આ બસા હોય ને તો જાય નહીં જટનારા નાખું. જોઈ લ્યો બસા ને બધું એવું પાય આમું. અને ગાવું જો ઉપલા પાળિયામાં જવા દીધી છે. હું જાવું છે આપણે આમ એને પાસે હાલ્યા જ આવી, શું કરે જોવી આપણે. પાસે નથી જવું એમ, ના કે એ તો ના વયું જાય તો જ આવી, નકર ન જ આવી. તો મિત્રો હાલ્યા જ આવી ઘર સાઈડ હવે. અમારા ભોલીભાઈ જોઈ લો, ગાઉના ગોવાળિયા હો, કી ઓલા ગોરિયું વાળા. હવે ક્યાં ઠેઠ ગયો, અમારા વાડી પાસે પૂગવા આવ્યા, એટલો દી વૈધો. આ ક્લિપ નાખીને બ્લોગ એડિટ કરીને નાખી દેવી કાંઈ. ગાઉ બહુ લાંબી છે. તો ચલો બાય બાય.